ધાર્મિક લાગણી દુભાતા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સવન સરફેસ સોસાયટીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રહેવાસીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન એક મહિલા દ્વારા રંગોળી ભૂસતા વિવાદ સર્જાયો હતો. મહિલાએ રંગોળી ભૂસી રામલલ્લાના ઉત્સવમાં લીન પરિવારોની લાગણી દુભાવી હોવાનું રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો રોષે ભરાયેલા પરિવારે આડે હાથ લેતા ખોટી રીતે ફિટ કરવાની ધમકી આપી હતી. સાથે જ મહિલાએ મહાનગરપાલિકાના ઓફિસર હોવાની રહેવાસીઓને ઓળખ આપી હતી. ત્યારે મહિલા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી રહી છે.
બાબતે આપવા આવ્યા છીએ કે અમે સવન સરફેસ રૈયા રોડ Rajkot ના બધા રહેવાસીઓ છીએ અને જેમ આપણે બાવીસ તારીખે આખા દેશની અંદરમાં રામ ભગવાનના મંદિરની આપણે પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી હતી, ત્યારે અમે લોકોએ પણ અમારી સોસાયટીમાં આ નિમિત્તે એક ઉજવણી કરેલી હતી. એ પ્રસંગની અંદરમાં આખી સોસાયટી અમે બધા પરિવાર તરીકે અમે બધું સાથે ઉજવણી કરેલી હતી. બધો પ્રોગ્રામ એની અંદરમાં હનુમાન ચાલીસા અને કીર્તન અને રામ ભગવાનની આરતી આવો પ્રોગ્રામ રાખેલો હતો અને બધી આપણે સોસાયટીની બહેનો દીકરીઓએ સાથે મળી અને રંગોળી કરેલી અને એ જગ્યાએ રંગોળી ન વિખાય એના માટે અમે આડસ રાખેલી હતી અને ગ્રુપમાં અમારા સોસાયટીના ગ્રુપમાં મેસેજ પણ મૂકેલો હતો કે આ જગ્યાએથી કોઈ ચાલવું નહીં અને નીચે સેલર પાર્કિંગ છે, એનું આપણે આજનો દિવસ પ્રસંગ પૂરો થાય ત્યાં સુધી એનો ઉપયોગ કરવો. પણ અમારે ત્યાં એક અમીષાબેન વૈદ્ય કરીને છે, જે બી વિંગમાં આઠમા માળે રહે છે, એ આવ્યા અને ત્યાંથી અમે સિક્યુરિટી બેઠું હતું ત્યાં અને બીજા માણસ પણ અહીંયા બેઠા હતા. એ લોકોએ રોક્યા પણ કે આના ઉપરથી નથી ચલાવવાનું, આખી સોસાયટી આ વસ્તુ કરેલી છે એટલે બગડે નહીં એના માટે. તો પણ એમણે આ તમે કોને પૂછીને બંધ કર્યું છે? જ્યારે અમે આખી સોસાયટી સાથે હતી, બધા લેડીઝ, જેન્ટ્સ, વડીલો બધા, ત્યારે એ એકલા પોતે એમ કહે છે કે તમે કોને પૂછીને કર્યું છે? અને હાથેથી ઉતરી દોરડા ખોલી અને ઈરાદાપૂર્વક ગાડી એની ઉપર રંગોળી ઉપરથી ચડાવી અને એ ત્યાંથી જ લઈને ગયા. તો આ વસ્તુ એમણે કરી અને અમે જે કર્યું હતું આ એક ધાર્મિક પ્રસંગ નિમિત્તે અમે આખા પરિવારે સાથે રહીને કર્યું હતું. તો આ બાબતે અમારી ધાર્મિક લાગણી દુભાણી છે. આ બાબતે અમે સીપી સાહેબને આવેદન દેવા આવ્યા.
એટલે સમગ્ર પરિવારના સોસાયટીના ભાઈઓ બહેનો ત્યાં રજૂઆત કરવા ગયા, તેમને કોઈ ફરક નહોતો અને પોતા ઉચ્ચ અધિકારી Rajkot મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં છી અને મારું કોઈ કાંઈ નહીં કરી શકે એમ કરીને સો નંબરની પોલીસ ફરિયાદ કરી અને બધાને પરેશાન કર્યા. કોઈ જાતની એને પોતે જે ભૂલ કરેલી છે એનો કોઈ જાતનો એને અફસોસ નહોતો કે એ સ્વીકારવાય રેડી નહોતા અને એની બદલે અમારી પર સામેથી પોલીસ ફરિયાદ કરીને બધાને હેરાન કર્યા.
Rajkot માંથી ક્રિકેટ સટ્ટાનું સૌથી મોટું નેટવર્ક ઝડપાયું છે.